આજ રોજ રામપર ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ રામપર ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈસીડીએસ વિભાગના સમગ્ર સ્ટાફ, રામપર સેજાના તમામ કાર્યકર બહેનો, આરોગ્ય વિભાગ તથા તલાટીશ્રી, આચાર્યશ્રી, ગામના આગેવાનો તથા બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ હાજરી આપી હતી. મિલેટ્સ ટીએચઆર અને સરગવામાંથી બનતી વાનગી તથા તેમના ફાયદા અંગે જાગૃતતા ફેલાવવામાં આવી હતી. ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વિજેતાને 1થી 3 નંબર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે રામપર સેજાના મુખ્ય સેવિકાશ્રીઓ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આંગણવાડીમાં જે બહેનો કામ કરે છે, પોતાના હાથે વાનગીઓ બનાવીને લઈ આવ્યા છે, તો તમે ગ્રામજનો બધા અહીંયા હાજર છો, તો તમારા નાના બચ્ચા જે આંગણવાડીમાં ભણવા જાય છે તો તમે ટેસ્ટ કરો કે આ રસોઈ કેવી બને છે. સરકાર કેટલી ચિંતા કરે છે કે આંગણવાડીમાં જે અભ્યાસ કરવા માટે માવતરો પોતાના દીકરા દીકરીઓને મૂકતા હોય, માની લો કે એક રોપો છે, એ રોપાને એક ખાડામાં ઉમેરી અને ઉછેરવાનું કામ આંગણવાડી કરે છે. એ રોપો જ્યારે મોટો થાય ત્યારે પ્રાથમિક શાળામાં આવે, ત્યારે શિક્ષકો એની માવજત કરે છે. તો બહુ સરાહનીય કામગીરી કરી રહ્યા છો એ બદલ સમગ્ર આઈસીડીએસ ટીમને અને બહેનો જે આંગણવાડીમાં કામ કરે છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સારો કામ કરો છો. અને સાથે વાલીઓ જેટલા બેઠા છો એને વિનંતી કરું છું કે તમે આ પૌષ્ટિક આહાર જે વસ્તુ બનીને આવી છે એને ચેક કરો, ચેક કરો, તમે જુઓ, એવી મારી તમને ખાસ વિનંતી છે. અમને અહીંયા બોલાવ્યો, અમને માન સન્માન આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.